મકર સંક્રાંતિ ઉપર ખવાતો સાત ધાનનો ખીચડો બનાવીશું. જનરલી ખીચડો ખાવો કોઈને પસંદ નથી હોતો, પણ આજે આપણે ખીચડો એવી રીતે બનાવીશું કે જેને પસંદ નથી તેને પણ પસંદ આવવા લાગશે. આ ખીચડો તમને બજારમાં રેડીમેડ પણ મળતો હોય છે, તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. પણ આની અંદર આપણે પસંદ અનુસાર બધા જ અનાજ લઈ શકીએ છીએ. તો અહીંયા આપણે ચોખા, મગ, ઘઉંના ફાડા, જુવાર, ચણાની દાળ, બાજરી અને મઠ લીધેલા છે. અને વજનમાં માપીએ તો બસો પચાસ ગ્રામ આપણે બધી જ સામગ્રીઓ લીધેલી છે. આમાં જો તમને કોઈ પણ ધાન પસંદ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો અથવા વધુ ઓછું પણ કરી શકો છો. તો ધાનને આપણે સારી રીતે ધોઈ લેશું. બેથી ત્રણ પાણીએ ધોવાઈ જાય પછી તેની અંદર આપણે નવસેકું ગરમ પાણી એડ કરવાનું છે અને આને પલાળીને આપણે ઓવરનાઇટ માટે રાખી દેશું અથવા સાતથી આઠ કલાક માટે આપણે તેને રાખી દેવાના છે. તો આ રીતના આપણું ધાન સારી રીતે પલળી ગયેલ છે. તો ફરી તેને એક પાણીએ ધોઈ લેશું. પછી તેને એક કુકરની અંદર એડ કરી દઈશું અને કુકરમાં આપણે પાણી એડ કરવાનું છે. આ રીતે આપણે બે ઇંચ જેટલું પાણી રાખવાનું છે. આ રીતે હાથેથી આપણે ચેક કરી લેવાનું અથવા જેટલો ખીચડો લીધો હોય તેનું તમારે ડબલ પાણી ઉમેરી દેવાનું. હવે સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરી દઈશું અને થોડા માંડવીના દાણા એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આની ત્રણ વિસલ કરી લેશું. પછી કુકર ઠંડુ થાય ત્યાં સુધી આપણે રહેવા દેશું. તો અહીંયા બીજા કુકરની અંદર આપણે લીલા વટાણા અને લીલા ચણા અને થોડા લીલા વાલ લીધેલા છે. હવે તેની અંદર સ્વાદ અનુસાર નમક એડ કરશું, થોડું પાણી એડ કરીને આની પણ ત્રણ વિસલ કરી લેશું. આની અંદર તમે લીલી તુવેર પણ એડ કરી શકો છો. તો બધી વસ્તુ બફાય છે ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લેશું. તો વઘાર કરવા માટે એક પેન લઈ લેશું, તેની અંદર આપણે બે ચમચી ઘી એડ કરી દઈશું અને બે મોટી ચમચી આપણે તેલ લીધેલું છે. ઘી તેલ આપણે સારી રીતે મેલ્ટ થાય એટલે તેની અંદર આપણે બધા જ સૂકા ગરમ મસાલા એડ કરીશું, જેમાં આપણે સૂકું મરચું, તમાલપત્ર, રાઈ, જીરું, અજમો, સફેદ તલ, લવિંગ, ચક્રફૂલ, હિંગ અને એક ઇંચ આપણે અહીંયા તજનો ટુકડો લીધેલો છે. હવે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. બે નંગ આપણે મીડિયમ સાઇઝના બટેકા લીધેલા છે, તેને આપણે પાતળી એવી સ્લાઇસમાં કટ કરી લીધેલા છે અને અડધું ગાજરના ટુકડાને આપણે આ રીતે ઝીણી સ્લાઇસમાં કટ કરી લીધેલું છે. હવે ગાજર અને બટેકાને આપણે સારી રીતે તેલમાં સાતળી લેવાના છે. આ રીતે આપણે ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે થવા દેશું, જેથી બટેકા એકદમ ક્રિસ્પી થઈ જશે. તો બે મિનિટ પછી આપણે ચેક કરી લેશું. આ રીતે આપણે બટેકા તોડીને ચેક કરી લેશું. જો સારી રીતે તે થઈ ગયા હોય તો હવે તેની અંદર આપણે મીડિયમ સાઇઝની એક નંગ ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને પણ આપણે આ રીતના સ્લાઇસમાં કટ કરી લેશું. હવે અહીંયા આપણે બે મોટી ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધેલી છે. મરચાં મોડા છે એટલે આપણે અહીંયા થોડા આદુ લસણની ક્વોન્ટિટી વધારે એડ કરેલી છે. ખીચડામાં આપણે થોડા ચડિયાતા મસાલા એડ કરશું, જેથી કરીને આપણો ખીચડો છે તે એકદમ ટેસ્ટી બને. હવે સૂકા મસાલાની અંદર અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું.
તો એ આપણા કુકરની અંદર ધાન પણ સારી રીતે બફાઈ ગયેલા છે અને પાણી પણ એકદમ પરફેક્ટ છે. તો સૌથી પહેલાં આપણે લીલા શાકભાજી એડ કરી દઈશું અને એક નંગ ટમેટું એડ કરી દઈશું અને સારી રીતે બે મિનિટ માટે તેને થવા દેશું, જેથી મસાલા સાથે તે પણ સારી રીતે કૂક થઈ જાય. બે મિનિટ પછી આપણે જે બાફેલો ખીચડો છે તે એડ કરી દઈશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લેશું. જો આ રીતે તમે ખીચડો બનાવશો તો જેને ખીચડો પસંદ નથી તેને પણ ખૂબ જ પસંદ આવશે. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીને બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું મીડિયમ ફ્લેમ ઉપર. જો પાણીની જરૂર જણાય તો થોડું એવું અહીંયા ગરમ પાણી એડ કરી દેવાનું. તો અહીંયા આપણે અડધો કપ જેટલું ગરમ પાણી લીધેલું છે, તેને આપણે કિનારા ઉપરથી આ રીતે એડ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર એક બોઇલ આવે ત્યાં સુધી થવા દેશું. ઉપરથી આપણે થોડું એવું ઝીણું સમારેલું લીલું લસણ એડ કરીશું, જેથી આ ખીચડાનો સ્વાદ સો ગણો વધી જાય. સાથે જ થોડા લીલા ધાણા પણ છાંટી દેશું. તો આપણો ગરમા ગરમ સાત ધાનનો ખીચડો તૈયાર છે. તો ઢાંકણ ઢાંકીને આપણે બે મિનિટ માટે થવા દેશું. બે મિનિટ પછી ગરમા ગરમ ખીચડાને તમે સર્વ કરો. હવે તેના ઉપર આપણે એક વઘાર કરીશું. તો આ વઘાર કરવો ઓપ્શનલ છે. તો ઘી ગરમ કરી લેશું. વઘારિયાની અંદર ઘી ગરમ થાય થોડી લસણની કઢીને આપણે ઝીણી સમારીને એડ કરી દઈશું અને એક ચમચી આપણે અહીંયા લાલ કાશ્મીરી મરચું એડ કરી દઈશું. તો વઘાર તૈયાર છે. તો ખીચડાને આપણે સર્વ કરી લેશું અને સર્વ કરેલા ખીચડા ઉપર આપણે ગરમા ગરમ વઘાર એડ કરી દઈશું. આ ખીચડો તમે દહીં, પાપડ અને સલાડ સાથે સર્વ કરશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. આની સાથે તમારે બીજી કોઈ પણ વસ્તુ સર્વ કરવાની જરૂર નહીં પડે. તો આ મકર સંક્રાંતિ ઉપર તમે જરૂરથી ટ્રાય કરજો અને બધા જ વ્યુઅર્સને હેપી ઉત્તરાયણ.